હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે શિયાળા સ્પેશિયલ બધાના ફેવરિટ અડદિયા બનાવશું. આમ તો અડદિયા બનાવવા ખૂબ જ સરળ છે, જો પરફેક્ટ રીતની ખબર હોય તો. ઘણી વખત ઘણાનો અડદિયો વાળતી વખતે ખુલી જતો હોય છે અથવા તો ખાવામાં ચીકણો અને દાંતે ચોટે એવો બનતો હોય છે, અને મેઇન પ્રોબ્લેમ તો ચાસણી ઢીલી અથવા તો કડક થઈ જતી હોય છે. તો આ વિડીયોમાં એકદમ સરળ રીતે બધી નાની નાની ટિપ્સ આપેલી છે અને બાય ચાન્સ ચાસણી સરખી ન બને તો કઈ રીતે એને સુધારવી એ પણ જણાવેલું છે. તો ચાલો બનાવીએ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો અડદિયા પાક. તો એના માટે પરફેક્ટ માપ આપણે પહેલાં તો જોઈ લઈએ. તો જો અહીંયા મેં એક કિલો જેટલો અડદનો કકરો લોટ લીધેલો છે, તો એક કિલોના માપથી આજે આપણે બનાવવાના છીએ. તો આ જે અડદનો લોટ છે એ તમને માર્કેટમાં આરામથી મળી જાય છે અને ન મળે તો તમે ઘરે અડદની ફોતરા વગરની દાળ લઈ અને મિક્સર જારમાં એને કકરો એવો દરી શકો છો. તો જો અહીંયા આપણો લોટ છે એની સામે ખાંડ આપણે કેટલી લેવાની છે, તો એક કિલો લોટ સામે મેં અહીંયા સાતસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. જો થોડું વધારે મીઠું જોઈતું હોય તો તમે આઠસો ગ્રામ લઈ શકો છો, પણ એનાથી વધારે આપણે નથી લેવાની. સાતસો ગ્રામ કે પછી એનાથી થોડી ઓછી કે થોડી વધારે તમે કરી શકો છો ખાંડ. સાથે જ અહીંયા આપણે એક કિલો લોટની સામે પોણો કિલો અથવા તો એક કિલો ઘીની જરૂર પડશે. જો ઓછું રાખવું હોય તો પોણો કિલોથી થોડું ઓછું રાખી શકો છો, મીડિયમ રાખવું હોય તો પોણો કિલો અને થોડું ચડિયાતું નાખવું હોય તો તમે એક કિલો સુધી ઘી લઈ શકો છો. સાથે ધાબો દેવા માટે અડધો કપ જેટલું દૂધ લેવાનું છે. તો ચલો સૌપ્રથમ તો આપણે અહીંયા લોટને ધાબો દેવાનો છે. તો જો અડદિયા છે એ ખાવામાં ચીકણા બને ન બને એના માટે આપણે શું કરશું કે ધાબો છે એ પરફેક્ટ દેવાનો છે. ધાબો વધારે વધી જશે તો પણ અડદિયા છે એ ચીકણા બનશે. તો અહીંયા અડધો કપ દૂધ લઈ અને એમાં બે ચમચી જેટલું આપણે ઘી એડ કરશું. તો જો આ બંને વસ્તુને હવે સરસ એવી આપણે ગરમ કરવાની છે. તો ગેસની ફ્લેમ ચાલુ કરી આ બંને વસ્તુને આપણે ગરમ થવા માટે રાખી દઈએ અને ત્યાં સુધીમાં આપણો જે લોટ છે એ આપણે એક મોટા વાસણમાં પલટાવી લઈએ. તો જો મોટા વાસણમાં લઈ અને ધાબો દેશું તો લોટ છે એના કણે કણમાં ધાબો સરસ એવો આવી જશે. તો જો આ બંને વસ્તુને આપણે એકદમ ઉકાળી લેવાની છે. એમાં ઉભરો આવી જાય એટલે લોટમાં આ રીતે ખાડો કરી અને અડધું છે આપણું મોણ એ પહેલાં એડ કરશું અને પછી આપણે એને મિક્સ કરી જરૂર લાગે તો જ આપણે બાકીનું મોણ એડ કરવાનું છે. તો જો તમે પહેલી વખત બનાવતા હોય તો થોડું થોડું જ મોણ એડ કરી અને સરસ એવું મિક્સ કરતું જવાનું છે, જેથી કરીને મોણ વધી ન જાય અને મોણ ઓછું પણ ન રહેવું જોઈએ. જો મોણ ઓછું રહેશે તો પણ અડદિયાનો કલર છે એ સારો નહીં આવે. તો જો આવી રીતે હાથની મદદથી સરસ એવું મિક્સ કરવાનું છે. મોણ ઓછું છે તો ફરી પાછું હું એડ બધું દૂધ એડ કરી દઉં છું.
તો જો અહીંયા સરસ એવું હવે આપણે મોણને મિક્સ કરવાનું છે. તો આપણે જે દૂધ અને ઘી લીધું છે એ લોટ છે એના કણે કણમાં આવી જવું જોઈએ. તો જો હાથની મદદથી આ રીતે સરસ એવું એને આપણે મિક્સ કરવાનું છે. તો લોટ છે આપણો એનો એક કણ પણ કોરું ન રહેવું જોઈએ, આખો લોટ આપણો હલકો એવો પલળી જવો જોઈએ. મતલબ કે આવી રીતે મુઠ્ઠી વાળીએ તો સરસ એવું બાઇન્ડિંગ આવે છે, બસ એટલું લોટમાં આપણે મોણ કરવાનું છે. તો ચાલો મોણ તો મેં તમને પરફેક્ટ જણાવી દીધું, પણ આપણે મોણ કર્યા પછી આ રીતે એમાં ગાંઠો બની જતી હોય છે. તો ચારણાની મદદથી આપણે ચાળવાની જગ્યાએ એકદમ ફટાફટવાળી પ્રોસેસ કરીએ તો મોટું મિક્સરનું જાર લઈ અને એની અંદર આપણે આ લોટ પલટાવી લેવાનો છે. એક વખતમાં જેટલો આવે એટલો લઈ અને આપણે આને મિક્સરનું ઢાંકણ બંધ કરી અને પલ્સ મોડ ઉપર માત્ર એકથી બે વખત જ આને આપણે ક્રશ કરવાનું છે. તો જો વધારે ક્રશ ન થઈ જાય એનું ધ્યાન રાખશું અને પલ્સ ઉપર એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એકથી બે વખત જ આપણે એને ક્રશ કરશું. તો જો એકથી બે વખતમાં એકદમ સરસ એવો લોટ છે એક જ સરખી કણીમાં થઈ ગયો છે. તો આ રીતે જો પરફેક્ટ તમે ધાબો દેશો તો અડદિયા છે એકદમ દાણેદાર બનશે અને બિલકુલ ચીકણા પણ નહીં લાગે. તો ચાલો હવે આપણો લોટ છે એ ધાબો દેવાઈને રેડી થઈ ગયો છે. તો અહીંયા હવે આપણે એક મોટું અને જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તો સૌપ્રથમ તો આપણે એમાં ઘી એડ કરી અને ગુંદ તળી લેવાનો છે. તો જો અહીંયા આપણે થોડું જ શરૂઆતમાં ઘી એડ કરશું અને ગુંદ છે એ સરસ એવો તળી લઈશું. તો ઘી ગરમ થાય એકદમ સરસ એવું પછી જ આપણે આવી રીતે છૂટો છૂટો થોડો થોડો કરી અને બધો ગુંદ સરસ એવો તળી લેવાનો છે. તો ગુંદને સરસ એવો આપણે ફ્રાય થવા દેવાનો છે, નહીતર ગુંદ પણ દાંતમાં ચોંટતો હોય છે. તો જો આ રીતે સરસ એવો છૂટો છૂટો થઈ જાય, એકદમ સરસ એવો ફૂલી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દઈશું. તો હલકો એવો ગુંદનો હવે કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તે સરસ એવો ફૂલી પણ ગયો છે. તો આપણે ગુંદને બહાર કાઢી લઈએ. તો ઘણા લોકો ગુંદને આ રીતે તળવાની જગ્યાએ સીધો લોટમાં પણ એડ કરતા હોય છે. તો જો આપણો બધો ગુંદ તળાઈ ગયો, હવે સેમ ઘીમાં જ આપણે ફરી પાછું ઘી એડ કરી દઈએ. અત્યારે થોડું ઘી એડ કરશું, આગળ આપને જરૂર લાગશે એમ આપણે ઘી એડ કરતા જઈશું. તો ઘીને હલકું એવું પીગળાવી અને આપણે જે ધાબો દઈ અને લોટ તૈયાર રાખ્યો છે એ લોટ એડ કરી દઈશું. તો જો લોટ એડ કરી દીધા પછી સરસ એવું આપણે એને મિક્સ કરવાનું છે. તો શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને મિક્સ કરી શકીએ છીએ, પણ દાજી ન જાય નીચેથી લોટ એ વાતનું ખાસ ધ્યાન રાખશું. તો જો ઘી ખૂબ ઓછું છે અત્યારે, તો આપણે ફરી પાછું થોડું ઘી એડ કર્યું અને સરસ એવું આપણે એને મિક્સ કરી દીધું. તો જો મેં આની પહેલાં એક મોહનથાળનો વિડીયો મૂક્યો હતો ત્યારે મને એક બેન અથવા તો એક ભાઈ એવી કોકની કોમેન્ટ હતી કે બેન મીઠાઈ કોઈ દિવસ ચમચાથી હલાવીને ન બને, એને તાવીથાથી જ હલાવવી પડે. પણ એવું કંઈ નથી હોતું, મને તાવીથાથી હલાવીને મીઠાઈ બનાવતા નથી આવડતું. તો હું અહીંયા જો તાવીથાથી ટ્રાય કરું છું પણ મારાથી નથી બનતું. તો આપણે એને સાઈડમાં રાખી દીધો અને આપણો ચમચો જ લઈ લીધો છે.
ચમચો કે તાવીથો એ મેન વસ્તુ નથી, પણ આપણું જે મીઠાઈ છે એ પરફેક્ટ બનવી જોઈએ એ મેન વસ્તુ છે. તો જો એવી કોઈ પ્લીઝ કોમેન્ટ નહીં કરતા. તો અહીંયા હજી પણ ઘી ખૂબ ઓછું છે, આપણો લોટ છે એકદમ છૂટો છૂટો છે. તો આપણે ફરી પાછું ઘી એડ કર્યું અને સરસ એવી બધી વસ્તુને મિક્સ કરી દીધી. અને હા, જો ગેસની ફ્લેમ હાઈ રાખતા હોય તો લોટ છે એને સતત આપણે ફેરવતા રહેવાનો છે. તો જો લોટ છે એને ફેરવવામાં આપને પ્રોબ્લેમ પડે છે, મતલબ કે આપણે અહીંયા ઘી ઓછું છે, તો ફરી પાછું થોડું ઘી આપણે એડ કરી દીધું. એમ કરતાં કરતાં મારે અહીંયા ટોટલ પોણો કિલોથી ઉપર ઘીની જરૂર પડી છે, એટલે કે એક કિલોમાં થોડું ઓછું ઘી રહ્યું હશે એટલું ઘી આપણે જરૂર પડી છે. એમાં આપણો ગુંદર પણ તળાઈ ગયો છે. તો જો અહીંયા સરસ એવું આપણે ફરી પાછું ઘી એડ કરી મિક્સ કરી દીધું અને હવે આપણો લોટ છે હલકો એવો ઢીલો થયો છે. તો હવે પરફેક્ટ એવું ઘી છે, તો સરસ એવું આપણે એને મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને સતત ફેરવતા રહી અને લોટને એકદમ સરસ એવો શેકી લેવાનો છે. તો જો લોટ કાચો રહી જશે તો પણ અડદિયો જે ખાશો ત્યારે તમને અડદના લોટની સ્મેલ આવશે, કાચો ટેસ્ટ આવશે અને ચીકણો પણ અડદિયો બનશે. તો લોટને બિલકુલ કાચો નથી રહેવા દેવાનો, એકદમ પ્રોપર આપણે એને શેકવાનો છે. તો જો હું વિડીયો વધારે કટ નથી કરતી, અહીંયા જો થોડી વાર થઈ એટલે લોટ છે આપણો થોડો ઢીલો થઈ ગયો છે. હવે આપણે એને ફેરવવામાં આસાની રહે છે. તો તમે જોઈ શકો છો એકદમ હું ફટ જલ્દી જલ્દી આ લોટને ફેરવું છું, જેથી કરીને નીચેની સાઈડથી દાજી ન જાય. ફરી પાછી થોડી વાર થઈ એટલે હું તમને બતાવું છું કે જો લોટ એકદમથી જ હવે ઢીલો થઈ ગયો છે. લોટ જેમ જેમ શેકાશે એમ એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. તો જો અહીંયા એકદમ સરસ એવો લોટ ઢીલો થઈ ગયો છે અને બને ત્યાં સુધી આપણે એને એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે, જેથી કરીને અડદિયા પાકમાં એકદમ સરસ એવી કણીઓ આવે. તો હવે તમે જોઈ શકો છો લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. કોઈ પણ જાતનો કલરનો આપણે યુઝ નથી કરવાનો, નહીતર અડદના લોટનો કાચો ટેસ્ટ આવશે જ. તો જો અહીંયા લોટ સરસ એવો શેકાઈ ગયો છે અને આ સ્ટેજ ઉપર ઘણા લોકો દૂધ એડ કરતા હોય છે અડદિયા પાકમાં કણી બનાવવા માટે, પણ એવું નથી કરવાનું. જો દૂધ એડ કરશો તો અડદિયા ચીકણા બનવાના જ છે. તમને નજીકથી પણ બતાવું છું કે તમે જોઈ શકો છો લોટનો કલર એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી કઢાઈને આપણે નીચે ઉતારી લીધી. લોટ આપણો ખૂબ ગરમ છે તો એમાં જ આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ, જેથી કરીને લોટ સાથે લોટની ગરમાહટમાં સરસ એવા ડ્રાયફ્રૂટ્સ આપણા શેકાઈ જાય, તો અલગથી આપણે શેકવાની જરૂર નહીં પડે. તો જો હલકા હાથે આપણે એને મિક્સ કરશું અને આ જે લોટ છે એને વચ્ચે વચ્ચે થોડી વારે થોડી વારે આપણે ફેરવતા રહીશું, જેથી કરીને જે કડાઈ ગરમ છે એના લીધે નીચે દાજી ન જાય. તો એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા હવે આપણે ચાસણી બનાવીએ. તો ચાસણી બનાવવા માટે આપણે જેટલી ખાંડ લીધી છે એ ખાંડ લઈ લઈએ અને ખાંડમાં ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણી ચાસણી એકદમ ઝટપટ બની જાય. તો જો અહીંયા હલકી એવી ખાંડ ડૂબી એટલું પાણી મેં એડ કરી દીધું અને આપણે એને થોડી વાર ફેરવશું એટલે ખાંડ સરસ એવી પીગળી જશે. હાઈ ગેસની ફ્લેમ પર આપણે આ ચાસણીને સરસ એવી એક તાર આવે ત્યાં સુધી થવા દેવાની છે.
તો જો હું તમને બતાવું કે હાથમાં થોડી ચાસણી લઈ આપણે ચેક કરીએ તો તાર બને છે પણ તૂટી જાય છે, તો એનાથી આપણે થોડી વાર આપણે એને થવા દઈએ. તો થોડી વાર પછી જો ચેક કરીએ તો જો એકદમ સરસ એવો તાર બને છે. તો જો તાર તૂટતો નથી અને એક જ તાર બને છે, બસ એવી ચાસણી આપણે કરવાની છે. તો જો સરસ એવો તાર બને છે, પરફેક્ટ એવી ચાસણી થઈ ગઈ છે. શિયાળો છે, થોડી ચાસણી ઓછી રાખશું તો પણ સરસ એવા અડદિયા આપણા જામી જશે. તો હવે આપણો જે આ શેકેલો લોટ છે એની અંદર જ આપણી ગરમ ગરમ ચાસણી આપણે એડ કરી દેવાની છે અને એકદમ હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તો જો ખૂબ પ્રમાણમાં ઘી આપણે એડ કર્યું છે તો આપણે જેવી ચાસણી એડ કરશું અને બધું મિક્સ કરશું એવું જ સરસ એવું ઘી ઉપર છૂટું પડવા લાગશે. એનો મતલબ છે કે અડદિયા આપણા પરફેક્ટ એવા બન્યા છે. અને ઘણી વખત ઘણા લોકોની ચાસણી સરખી નથી થતી, તો આપણે એને કેવી રીતે સરખી કરી શકીએ? તો જો આવી રીતે મિક્સ કરી લઈએ અને આપણું જે મિશ્રણ છે એ ખૂબ ગરમ હોય ત્યાં જ આપણો જે મિશ્રણ છે એ જામવા લાગે તો સમજવું કે આપણી ચાસણી વધારે થઈ ગઈ છે અને અડદિયા ખૂબ કડક બનશે અને વાળતી વખતે છૂટા પણ પડશે. તો જો એવું થાય તો હલકું એવું હાથમાં પાણી લેવાનું છે અને આ લોટ આપણું જે બેટર છે એની ઉપર આવી રીતે હાથની મદદથી છંટકોર મારવાનો છે. હલકો એવો જ એકથી બે વખત છંટકોર મારશું એટલે જે ચાસણીનું ટેમ્પરેચર છે એ ઓછું થશે અને આપણા જે અડદિયા છે એ પરફેક્ટ બનશે. બાય ચાન્સ જો બેટર છે એકદમ ઠંડુ થઈ ગયા પછી પણ જામતું ન હોય તો આપણે સમજવાનું કે ચાસણી આપણી ઓછી છે. તો એ સ્ટેજ ઉપર આપણે મિશ્રણને છે એ ગેસની ફ્લેમ ચાલુ કરી અને ત્રણથી ચાર મિનિટ માટે ગરમ થવા દેવાનું છે. સતત ફેરવતા રહેવાનું છે અને ત્રણથી ચાર મિનિટ માટે એને ગરમ કરશું એટલે પરફેક્ટ એવા આપણા અડદિયા જામી જશે. તો જો આવી રીતે તમારી સાથે પણ ક્યારેક ચાસણી વધારે ઓછી થાય તો તમે આ ટિપ્સ ફોલો કરી શકો છો. તો જો અહીંયા આપણે જે ગુંદર તળ્યો હતો એ પણ એડ કરી દીધો અને તમે આપણે એને હલકા હાથે એકદમ સરસ એવો મિક્સ કરવાનો છે. તો જો હલકા હાથે જ આપણે એને મિક્સ કરશું જેથી કરીને ગુંદર છે એ પણ વધારે મેશ ન થઈ જાય. અને જો કેટલું બધું ઘી છૂટ્યું હતું એ પણ આપણે ગુંદર એડ કર્યું એટલે તરત જ એ સોસાવા લાગ્યું છે, પણ થોડી વાર થશે એટલે ફરી પાછું છૂટું પડી જશે. જો વધારે ઘી છૂટે તો તમે એને બહાર કાઢી શકો છો એક્સ્ટ્રા અને ફરી પાછા અડદિયા બનાવો ત્યારે ઉપયોગમાં લઈ શકો છો. તો જો અહીંયા ગરમ ગરમ આપણો Lachako તૈયાર થઈ ગયો છે. તો કોને કોને Lachako ભાવે છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો એકદમ જોરદાર એવો બન્યો છે અને અહીંયા જો મારા મમ્મી છે એ અડદિયા હવે વાળવા લાગ્યા છે. તો જો એકદમ પરફેક્ટ વળે છે અને હોઠથી ભાંગી જાય એટલા બધા સોફ્ટ એવા આપણા અડદિયા બનીને તૈયાર થયા છે. મેં તમને વિડીયોમાં દરેક નાની નાની ટિપ્સ એટલા માટે જણાવી કે તમારી રેસીપી ક્યારે પણ ખરાબ ન થાય. તો જોઈ શકો છો તમે આપણા અહીંયા અડદિયા બનીને એકદમ રેડી થઈ ગયા છે. અને તમને જો મારો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો અડદિયા પાકનો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.